Vadodara મકરપુરામાં Gujarat ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી. પોલીસ સ્ટેશનમાં આરોપીને વીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી હતી. Gujarat First દ્વારા સમગ્ર અહેવાલ પ્રસારિત કરાયો હતો. અહેવાલ બાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સફાળા જાગ્યા હતા. સમગ્ર મામલે એસપી પ્રણવ કટારિયાને તપાસ સોંપાઈ છે. એક પોલીસ કર્મચારીની બદલી પણ કરી દેવાઈ છે. સંજય પાટીલને જવાહરનગર પોલીસ સ્ટેશન ખસેડવામાં આવ્યો છે. માથાભારે પશુ માલિકોને ડી સ્ટાફની રૂમમાં સગવડ આપવામાં આવી હતી. તો આરોપીને વીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી હતી પોલીસ સ્ટેશનમાં. વડોદરા મકરપુરામાં Gujarat First દ્વારા અહેવાલ બતાવાયો હતો, જે મામલે હવે તપાસ સોંપવામાં આવી છે. અહેવાલ બાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સફાળા જાગ્યા. સમગ્ર મામલે એસપી પ્રણવ કટારિયાને તપાસ સોંપવામાં આવી છે. એક પોલીસ કર્મચારીની બદલી પણ કરવામાં આવી છે. સંજય પાટીલને જવાહરનગર પોલીસ સ્ટેશન ખસેડાયો છે. માથાભારે પશુ માલિકોને ડી સ્ટાફની રૂમમાં સગવડ આપવામાં આવી હતી. વીઆઈપી ટ્રીટમેન્ટ આરોપીને આપવામાં આવી હતી. ત્યાર પછી અહેવાલ પણ ગુજરાત ફર્સ્ટે બતાવ્યો હતો અને ત્યાર પછી અધિકારીઓ હવે સફાળા જાગ્યા છે. કાર્યવાહી પણ કરી છે. એક પોલીસ કર્મચારીની બદલી કરાઈ છે. જ્યારે સમગ્ર મામલાને લઈને એસપી પ્રણવ કટારિયાને વધુ તપાસ સોંપવામાં આવી છે. સંજય પાટીલને જવાહરનગર પોલીસ સ્ટેશન ખસેડવામાં આવ્યો છે. માથાભારે પશુ માલિકોને ડી સ્ટાફના રૂમમાં સગવડ આપવામાં આવી રહી હતી, જે મામલે અહેવાલ પણ બતાવવામાં આવ્યો હતો Gujarat First દ્વારા. જો કે હવે અધિકારીઓ સફાળા જાગ્યા છે અને આ મામલે તપાસ સોંપાઈ છે. તપાસ એસપી પ્રણવ કટારિયાને સોંપવામાં આવી છે. સાથે જ એક પોલીસ કર્મચારીની બદલી પણ કરી દેવામાં આવી છે. સંજય પાટીલને જવાહરનગર પોલીસ સ્ટેશન ખસેડવામાં આવ્યો છે. પોલીસ સ્ટેશનમાં આરોપીને વીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી હતી. ગુજરાત ફર્સ્ટે અહેવાલ બતાવ્યો હતો. અહેવાલ બાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સફાળા જાગ્યા છે અને કાર્યવાહીની શરૂઆત કરી છે. સમગ્ર મામલે તપાસ સોંપવામાં આવી છે. એસપી પ્રણવ કટારિયાને આ મામલે તપાસ સોંપવામાં આવી છે. જો કે એક પોલીસ કર્મચારીની બદલી પણ તાત્કાલિક ધોરણે કરી દેવામાં આવી છે. સંજય પાટીલ નામના પોલીસ કર્મચારીને જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે બદલી કરાઈ છે. માથાભારે પશુ માલિકોને ડી સ્ટાફની રૂમમાં સગવડ આપવામાં આવી રહી હતી. આરોપીને વીઆઈપી ટ્રીટમેન્ટ અહીં મળી રહી હતી, જે મામલે અહેવાલ પણ ગુજરાત ફર્સ્ટે બતાવ્યો હતો. જો કે સમગ્ર મામલો સામે આવતા અધિકારીઓ પણ સફાળા જાગ્યા હતા અને એક પોલીસ કર્મચારીની બદલી કરી દેવામાં આવી છે. જ્યારે સમગ્ર મામલે એસપીને તપાસ સોંપવામાં આવી છે. સમગ્ર મામલે એસપી પ્રણવ કટારિયાને તપાસ સોંપવામાં આવી છે. પોલીસ કર્મચારીની બદલી પણ કરી દેવામાં આવી છે. સંજય પાટીલને જવાહરનગર પોલીસ સ્ટેશન ખસેડવામાં આવ્યો છે. માથાભારે પશુ માલિકોને ડી સ્ટાફના રૂમમાં સગવડ આપવામાં આવી હતી. આ મામલે અહેવાલ પણ બતાવવામાં આવ્યો હતો. અહેવાલ પછી અધિકારીઓ છે સફાળા જાગ્યા હતા અને કાર્યવાહી કરી છે. તપાસ સોંપવામાં આવી છે. એસપીને તપાસ સોંપવામાં આવી છે, જ્યારે એક પોલીસ કર્મચારીની બદલી કરી દેવામાં આવી છે. માથાભારે પશુ માલિકોને ડી સ્ટાફની રૂમમાં સગવડ આપવામાં આવી રહી હતી.
વડોદરાના મકરપુરામાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી છે.